દર્શક મિત્રો, આ દીકરીની વાત ધ્યાનથી સાંભળવા જેવી છે, કારણ કે આ દીકરી કહે છે કે કોઈને ધર્મ વિશે કે નામ વિશે કે કોઈ પણ બાબત કોઈને પૂછવામાં આવ્યું નથી, સીધી ગોળીઓ જ મારવામાં આવી છે. કારણ કે દીકરી કહે છે કે એવું મેં સાંભળ્યું નથી, એવું ખરેખર કશું છે નહીં. અને લોકો ખરેખર જે આ જેને હોળીનું નાળિયેર અને જેને ભડકો કરવો છે હિન્દુ મુસલમાનનો, એવા લોકો જ કહે છે કે નામ પૂછી પૂછી અને ધર્મ પૂછી પૂછી અને મારવામાં આવ્યા છે. તો ખરેખર આ દીકરીના મોઢેથી જ આપણે સાંભળશું કે દીકરી શું કહે છે. દીકરી કહે છે કે આવું કશું બન્યું જ નથી અને ખરેખર આ જે લોકો હિન્દુ મુસ્લિમ કરવાવાળા છે એવા લોકો જ કહે છે કે જ્ઞાતિ પૂછી પૂછીને મારવામાં આવ્યા છે. જ્યારે ખરેખર દીકરીના શબ્દો તમે છેલ્લે એન્ડમાં સાંભળશો કે દીકરી કહે છે કે આવું કોઈને કશું પૂછવામાં આવ્યું નથી, મારા ધ્યાનમાં આવું છે નહીં, કારણ કે એની સામે જ, એની નજર સામે જ આ બધા બનાવો બન્યા છે. જેટલા લોકો મર્યા એ આ દીકરીની સામે જ મર્યા છે. છતાં આ દીકરી એમ કહે છે કે આવું મેં સાંભળ્યું નથી. તો દર્શક મિત્રો, આ એક ખરેખર આ લોકોને તો આવા નાટકમાં મજા આવી જાય છે કે જે આવું નાટક થાય એમાં હિન્દુ હિન્દુ અને મુસલમાન મુસલમાન કરી અને ફક્ત ને ફક્ત મત લેવા માટેનો જ એમનો કાર્યક્રમ હોય છે, એટલે આવા નાટક એમને મળી જાય છે. Botad Dastak news, L D Makwana, Botad.
કંઈ નહીં, અમે લોકો પેલા નીચે હતા તો ત્યાંથી અમે સીધા ઉપર ગયા ખચ્ચર પર, ઘોડા પર. પછી ઉપર હજી અંદર એન્ટર જ થયા હતા, ટિકિટ લીધી, ફોટો પાડતા હતા. હજી બે મિનિટ થઈ તો બે થી ત્રણ ગોળીનો અવાજ આવ્યો, તો અમને કંઈ ખબર નહોતી કે શું થાય છે. અમે બધે જોયું, પછી અચાનક જ પાછળ અમારી પાછળની સાઈડથી સાવ નજીકથી જ બે થી ત્રણ આતંકવાદી આવ્યા અને સીધી ફાયરિંગ કરવા લાગ્યા. બે કોઈને બી મારવા, અમને કોઈને માર પૂછતા એવું નથી જોયું કે કંઈ એને પૂછે છે તમારો ધર્મ કે એવું મેં તો નથી જોયું. અમને પહેલાં એવું લાગ્યું કે આર્મીવાળા છે, ફાયરિંગ થતી હતી તો અમને એમ થયું કે એ આર્મીવાળા છે. જોયું તો એ કોઈને બી મારવા લાગ્યા હતા અને કંઈ બીજું કંઈ પૂછતા નહોતા, અને કોઈ આર્મીવાળું કે કોઈ સિક્યોરિટી ત્યાં હતી જ નહીં.
ટોપ બાઈક છે.
બસ બીજું કંઈ હતું નહીં.
બેટા બેટા એ જે લોકો હતા ફાયરિંગ કરવા એ કેવા હતા? એનો દેખાવ કેવો હતો? કપડાં કેવા પહેર્યા હતા?
એક તો ના, એમાં એવું હતું, ઉપર જેકેટ પહેર્યું હતું અને નીચે કુર્તા ટાઈપ હતું અને બ્લેક કલરની ગન હતી મોટી.
કપડા પહેર્યા હતા અને.
દાઢી કેવું કે?
હા, બિયર્ડ હતી અને એકદમ ગોરા હતા.